રાંદેર રોડ ઋષભ ચાર રસ્તા નજીક દિવાળીબાગ કોમ્યુનિટી હોલની પાછળ નિશાંત સોસાયટીમાં પોલીસે દરોડા પાડી ફોરેક્સ માર્કેટમાં રોકાણ કરવાના નામે શરૂઆતમાં નફો અને ત્યારબાદ નુકસાન થયું છે તેમ કહી ફોન નંબર બ્લોક કરી લોકો પાસેથી લાખો રૂપિયા પડાવનારા બે ભેજાબાદને રાંદેર પોલીસે ઝડપી પાડી 1,50,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે લીધો છે. જે ઘરમાંથી કોલ સેન્ટર ચલાવનારા માસ્ટર માઇન્ડને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે. રાંદેર પોલીસે બાતમીના આધારે રાંદેર રોડ ઋષભ ચાર રસ્તા નજીક દિવાળીબાગ કોમ્યુનિટી હોલની પાછળ નિશાંત સોસાયટીની બિલ્ડિંગ નંબર E6માં રહેતા અલ્તાફ ઇકબાલ નબીવાલાને ત્યાં દરોડા પાડી કોલ સેન્ટર ઝડપી પાડ્યું હતું. જેથી અલ્તાફ ઉપરાંત અબ્દુલ્લા ઇરફાન નબીવાલાની પોલીસે ધરપકડ કરી હતી. અબ્દુલ્લાનો મોબાઈલ ફોન ચેક કરતા તેમાં FX Silver, Twin FX, FX Deals અને એફએક્સ મની નામની એપ્લિકેશન ચાલુ હતી. આ બાબતે અબ્દુલ્લાની પૂછપરછ કરતા અલ્તાફના પુત્ર અબુબકર અલ્તાફ નબીવાલાના કહેવાથી મોબાઈલ નંબરોનો ઓનલાઈન ડેટાબેઝ ખરીદતા હતા. ત્યારબાદ કોલ અને ટેક્સ્ટ મેસેજ કરી ફોરેક્સ માર્કેટમાં રોકાણ કરવાની લોભામણી સ્કીમ આપી તેઓના આધાર કાર્ડની નકલ મેળવી ઉપરોક્ત ચાર એપ્લિકેશનના આઈડી ઓપન કરી ફોરેક્સ માર્કેટમાં રોકાણ કરાવતા હતા. શરૂઆતના સોદામાં ગ્રાહકોને મહત્તમ નફો કરાવી વિશ્વાસ કેળવી ગ્રાહકો પાસેથી મોટી રકમનું રોકાણ કરાવ્યા બાદ ગ્રાહકોને ઓછો ભાવ બતાવી નુકસાન મેળવતા હતા. પરંતુ ગ્રાહકોને ફોન આવે તો નુકસાન થયું છે તેમ કહી ફોન ઉપાડવાનું બંધ કર્યા બાદ નંબર બ્લોક કરી દેતા હોવાની કબૂલાત કરી હતી. પોલીસે ફ્લેટના તમામ રૂમમાં સર્ચ કરતા આઠ મોબાઈલ ફોન, અલગ અલગ બેંકની પાંચ ચેકબુક, એક પાસબુક, ત્રણ એટીએમ કાર્ડ, ગ્રાહકોના નામ અને મોબાઈલ નંબરવાળું 43 પેજનું લિસ્ટ મળી 1.49 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે લીધો હતો. પોલીસે અલ્તાફ નબીવાલા અને અબ્દુલ્લા નબીવાલાની ધરપકડ કરી છે, જ્યારે ફોરેક્સ માર્કેટમાં રોકાણના નામે લોકોને ચૂનો લગાડનાર અલ્તાફના પુત્ર અબુબકર નબીવાલાને વોન્ટેડ જાહેર કર્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.